Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મહિન્દ્રા સ્કોર્પિયો કાર આવેલ છે, S.10, 2016 model છે, વન ઓનર કાર છે. મિત્રો, કાર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર, શું કિંમત છે, આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો સ્કોર્પિયો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ મળી જશે, પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા સ્કોર્પિયો S.10 કારની મોડલની. તો મિત્રો, 2016નું મોડલ છે. મિત્રો, સ્કોર્પિયો કાર વન ઓનર છે અને મિત્રો, ડીઝલ એન્જિન કાર છે. વ્હાઇટ કલરમાં Scorpio car top model car જોવા મળશે. મિત્રો, સ્કોર્પિયો કારમાં તમને મેગવ્હીલ અને ટાયર બંને નવા જોવા મળશે. અને મિત્રો, માત્ર 82,000 કિલોમીટર ફરેલો સ્કોર્પિયો કાર છે. અને મિત્રો, યુપી પાર્સિંગ છે, તમને જીજે પાર્સિંગ કરી આપવામાં આવશે, ગુજરાત એનઓસી કરાવી આપવામાં આવશે. વન ઓનર સ્કોર્પિયો કાર છે. મિત્રો, સ્કોર્પિયો કારમાં ક્યાંય પણ કાટછડો તમને જોવા નહીં મળે. કારની કન્ડિશન જોઈ શકો છો મિત્રો, ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering complete work કરે છે. મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો, બિલકુલ નવા ટાયર જોવા મળશે. સ્કોર્પિયો કાર મિત્રો, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. પ્રોજેક્ટર હેડલેમ્પ મળી જશે મિત્રો તમને. કારમાં ટોપ મોડલ કાર જોવા મળશે. તો કારમાં ક્યાંય પણ તમને કાટછડો જોવા નહીં મળે. No accident car, company colour સાથે કાર જોવા મળશે. તો વાત કરીએ આપણે સ્કોર્પિયો કારની કિંમતની અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્કોર્પિયો કારની કિંમતની. તો મિત્રો, માલિકે આ કારની કિંમત 9,70,000 રૂપિયા રાખેલી છે. મિત્રો, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 9737447804. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. તો મિત્રો, આ સ્કોર્પિયો કાર તમને જોવા મળશે મિત્રો જિલ્લો બનાસકાંઠા. તો મિત્રો, ગામ થરાદ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મહિન્દ્રા સ્કોર્પિયો S.10 car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, તમે 9737વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મિત્રો મેળવી શકો છો. કોન્ટેક કરી અને તમે રૂબરૂ સ્થળ ઉપર કારની કન્ડિશન જોઈ વગેરે, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે 97વાળા નંબરમાં કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.